વ્યંધત્વના કારણોમાં સમજીએ તો ઓવેરિયન ફેક્ટર, એટલે કે અંડાશયમાં સ્ત્રીબીજ ન બનતું હોય તે. ફેલોપિયન ટ્યુબનું કારણ, એટલે કે અંડવાહિની યા તો બ્લોક હોય યા તો એની અંદર કોઈ બીમારી હોય કે જેના લીધે થઈને અ, તેની અંદરની અ, ત્વચા માં ખરાબી થઈ હોય તો જે સ્ત્રીબીજ છૂટું પડેલું હોય તે અંડવાહિનીમાંથી આગળ વધી નથી શકતું કે અંડવાહિનીમાં સ્ત્રીબીજ અને શુક્રાણુનું ફલન થઈ શકતું નથી. ગર્ભાશયનું કારણ, ગર્ભાશયમાં કોઈ બીમારીને કારણે ગર્ભાશયની જે અંદરની ત્વચા છે, જેને એન્ડોમેટ્રિયમ કહેવાય, તે યોગ્ય રીતે તંદુરસ્ત ન હોય, જેના લીધે બનેલ ગર્ભનું ત્યાં પ્રોપર સ્થાપન ના થાય. સર્વાઇકલ ફેક્ટર, અહીંયા સર્વિક્સનું મુખ યા તો ટાઈટ હોય યા તો ત્યાંથી એવો પદાર્થ પેદા થતો હોય જેને કહેવાય એન્ટીસ્પર્મ એન્ટીબોડી, કે જેના લીધે લીધે થઈને જે સ્પર્મ્સ અહીંયા પ્રવેશવા જોઈએ તે અંદર પ્રવેશી ના શકે યા તો સ્પર્મ્સનો નાશ થઈ જતો હોય. મેલ ફેક્ટર, કે જેમાં શુક્રાણુની સંખ્યા ઓછી હોય યા તો શુક્રાણુ નબળા હોય કે જેથી કરીને યોગ્ય ટ્રાવેલ ન કરી શકે.